બોર્ડર વિલેજ યોજના હેઠળ અંબાલા ગામે વાચન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન જ્ઞાનવર્ધન તરફ એક મહત્વપૂર્ણ પગલું. છોટાઉદેપુર, વર્ષ 2023થી 24 માટેની બોર્ડર વિલેજ યોજના અંતર્ગત અંબાલા ગામે વાચન લાઇબ્રેરીનું નિર્માણ પૂર્ણ થઈ ગયું છે અને તેનું ઉદ્ઘાટન ગામના સરપંચ વેચાણભાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. આ અવસર પર અંબાલા યુવા શક્તિના ભાઈઓ બહેનો તથા ગામના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવતર લાઇબ્રેરીથી ગામના વિદ્યાર્થીઓ, યુવાનો અને વાચકોને વાંચન અને જ્ઞાનવર્ધનની અનુકૂળ સુવિધા મળશે. લાઇબ્રેરી ગામમાં શૈક્ષણિક વાતાવરણ સર્જવામાં મદદરૂપ બનશે. ઉદ્ઘાટન પ્રસંગે નાના ભૂલકાઓએ આદિવાસી પરંપરાગત પહેરવેશ ધારણ કરી ટીમલીના તાલે આનંદપૂર્વક નૃત્ય કર્યું અને પોતાની ખુશી વ્યક્ત કરી. અંબાલા જૂથ ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. રિપોર્ટર ઇમરા મિર્ઝા, છોટાઉદેપુર.
યુપીએસસી, જીપીએસસીની તૈયારીનો જે સેટ આવે છે 14 વિષયનો અને યુપીએસસી માટે 28 વિષયનો સેટ, જે આપણને અંબાલા શક્તિ અને એમના નોકરી કરતા ભાઈઓ તરફથી પણ ભેટ આપવાની વાત થઈ છે, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા વાંચવાવાળા વિદ્યાર્થીઓ તરફથી એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.